જોઈ શકાય છે કે Surat શહેર એસઓજીને આ એક ખાસ મશીન આપવામાં આવ્યું છે અને માત્ર 30થી 1 મિનિટની અંદર જે વ્યક્તિએ ડ્રગ્સનું સેવન કર્યું હોય તો તેનો જે રિપોર્ટ છે તે અહીં બતાવી દેવામાં આવે છે. આ પ્રકારનું રૂપિયા 15 લાખની કિંમતનું જે આ મશીન છે અને આગામી 31મી ડિસેમ્બરના રોજ જ્યારે લોકો નવા વર્ષની ઉજવણી કરવાના છે ત્યારે આ નવા વર્ષની દરમિયાન તે રેવ પાર્ટીમાં ડ્રગ્સનું સેવન કરતા તત્વોને ઝડપી પાડવા માટે પોલીસ સુસજ્જ છે. ત્યારે હાલ આપણી જોડે ડીસીપી રાજદીપસિંહ નકુમ ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતના પાર્ટીઓ પર નજર રાખવામાં આવશે અને આ મશીન કેટલું મહત્વપૂર્ણ સાબિત થશે?
આ મશીન જે છે, અમારી પાસે એક મશીન છે અને એમાં બે પ્રકારની કાર્ટીજ આવે છે. કાર્ટીજ નાખી અને ત્યારબાદ જે વ્યક્તિ ડ્રગ્સનું સેવન કર્યું છે એની સલાઈવા આખા મોઢામાં 2-3 રાઉન્ડ ફેરવી અને ત્યારબાદ એને અંદર મૂકવામાં આવતા 30 સેકન્ડથી લઈને 60 સેકન્ડની અંદર આપણને ખબર પડી જશે કે જે વ્યક્તિ આપણી પાસે જેની આપણે નમૂનો લીધો છે અને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ. 25 ડિસેમ્બરથી લઈને 31 December દરમિયાન એસઓજી એકની એક અમે ડ્રાઈવ રાખવાના છીએ કે એની અંદર જે ડુમસ રોડ ઉપર જે ફાર્મ હાઉસ છે, બીજા જે છેવાડાના એરિયામાં જે ફાર્મ હાઉસીસ છે એના ઉપર અમારી ટીમો સતત વોચ રાખશે. અમારા બાતમીદારો અત્યારથી જ એ બાબતે એક્ટિવ કરી દેવામાં આવેલા છે કે ક્યાં ક્યાં પાર્ટીઓ થવાની શક્યતાઓ છે, ક્યાં ક્યાં હિલચાલો થવાની છે, એ રોડ ઉપર કયા લોકો આલ્કોહોલ અને ડ્રગ્સ લઈને આવવાના છે અથવા આવનારા છે, અથવા તો કઈ કઈ જગ્યાએથી બહારથી કોઈ માણસો આવવાના છે, તમામ વિગતો અત્યારે એકત્ર કરવામાં આવી રહી છે. અને 25 ડિસેમ્બરથી અમારી આ ડ્રાઈવ એકદમ પૂરજોશમાં ચાલશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને ડ્રોનથી પણ ફાર્મ હાઉસો ઉપર નજર રાખવામાં આવશે. જ્યાં પણ કોઈ પણ એક્ટિવિટી આપણને દેખાશે તો ત્યાં એસઓજીની ટીમ તથા Surat શહેર પોલીસની ટીમો ત્રાટકી અને એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ ડ્રગ્સ જે કીટ છે એ કીટનો પણ ઉપયોગ કરવામાં આવશે અને એનો જે સલાઈવા છે એના નમૂના લઈ તાત્કાલિકના ધોરણે એને પકડી પાડવામાં આવશે.
સર, સૌપ્રથમ તો આ મશીન કોના ક્યાંથી મંગાવવામાં આવ્યું છે અને શું કિંમત આંકવામાં આવી રહી છે?
આ મશીન જે છે ગુજરાત સરકાર દ્વારા ફાળવવામાં આવેલું છે, સરકાર દ્વારા આપણને આપ્યું છે અને એની કિંમત આ જે મશીન છે એની 15 લાખ છે, પણ આ ઉપરાંત અમે બીજા પ્રાઇવેટ સર્ચ કરતાં આનાથી થોડાક ઓછા રેટના મશીન પણ અવેલેબલ છે. તો અમે જે સંસ્થાઓ ડ્રગ્સ વિરોધનું કામ કરતી હોય એ લોકોના સૌજન્યથી પણ મેળવવાની તજવીજ કરશું તો વધારે મશીન મળશે, તો વધારે ટીમો આ બાબતે સક્રિય થશે અને કાર્યવાહી કરશે.
તો આગામી 25થી 31 December સુધી Surat શહેર એસઓજી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવાની છે અને આ ડ્રાઈવની અંદર આ anti narcotics drugs test kit છે તે મહત્વપૂર્ણ સાબિત થવાની છે, કારણ કે ડ્રગ્સનું સેવન કરનારા લોકોને ઝડપી પાડવા માટે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવશે, જેમાં અલગ અલગ ટીમનો સમાવેશ કરાશે અને આગામી દિવસોમાં આ પ્રકારની કીટ વધુથી વધુ લાવવામાં આવે તે દિશામાં પણ શહેર એસઓજી દ્વારા પ્રયત્ન હાથ ધરવામાં આવશે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.